નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 9 આપણું ઘર પૃથ્વી. તો આ પાઠના સ્વાધ્યાયના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો અને ઓનલાઈન ટેસ્ટ વિશેની આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. 1. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન 1, હું સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ છું. તો ભાઈ અહીંયા આપણો જવાબ બનશે બી, બુધ. બુધ છે એ સૂર્યને સૌથી નજીકનો ગ્રહ છે. તો આપણે એક સૂત્ર યાદ રાખવાનું છે જેના દ્વારા આપણને આખું સૂર્યમંડળ યાદ રહી જાય. તો તે સૂત્ર કયું છે જોઈએ આગળ. સૂર્યમંડળ યાદ રાખવાનું સૂત્ર, અહીંયા બુધ છે એ સૂર્યને પૂછે છે અને સૂર્ય છે એ મસ્તીમાં જવાબ આપે છે, બરાબર? કે બુધે સૂર્યને પૂછ્યું કેમ ચાલે છે ભાઈ? તો સૂર્યએ કીધું કે સબ શુક્ર પૃથ્વી મંગળ ગની આવ્યો છે. તો ભાઈ અહીંયા સૂર્યએ જવાબ બી આપી દીધો અને પ્રશ્ન પણ પૂછી લીધો કે ભાઈ સબ શુક્ર એટલે કે બધું સારું છે, પૃથ્વી મંગળ, પૃથ્વી મંગળમય છે, ગની આવ્યો ને? તો ગની નામનો વ્યક્તિ છે એ આવ્યો ને? તો અહીંયા સથી યાદ આવે સૂર્ય, બથી યાદ આવે બુધ, શુક્રથી યાદ આવે શુક્ર, પૃથ્વીથી યાદ આવે પૃથ્વી, મંગળથી યાદ આવે મંગળ, ગથી યાદ આવે ગુરુ, નીથી યાદ આવે શનિ, આવ્યોમાં યથી યાદ આવે યુરેનસ અને નેથી યાદ આવે નેપચ્યુન. સબ શુક્ર પૃથ્વી મંગળ ગની આવ્યો ને, આટલું આવડે તો તમને આખે આખું સૂર્યમંડળ મોઢે આવડે. પ્રશ્ન 2, 0 અંશ અક્ષાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો ભાઈ અહીંયા આપણો જવાબ બનશે સી, વિષુવવૃત્ત, એના નામથી ઓળખાય છે. પૃથ્વી ઉપર કુલ 3 વૃત્તો છે, કર્કવૃત્ત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. આ ત્રણેયને એક શબ્દથી આપણે યાદ રાખી શકીએ, ક વી મ. આપણે કવિ તો બોલતા જ હોય છે, પણ અહીંયા તેની પાછળ મ લગાડી દેવાનો છે. ક વી મ, ક થી યાદ આવે કર્કવૃત, વ થી યાદ આવે વિષુવવૃત્ત અને મ થી યાદ આવે મકરવૃત્ત. પૃથ્વી પર કુલ 181 અક્ષાંશ વૃત્તો આવેલા છે, એટલે કે વચ્ચેનું જે 0 વાળું રહ્યું એ એક, એની ઉપર 90, એની નીચે 90, 9 દુ 18 એટલે કે 180 અને એક આ વચ્ચેનું એટલે 181. બે અક્ષાંશ વૃત્તો વચ્ચે 111 કિલોમીટરનું અંતર છે. આગળ પ્રશ્ન 3, 23.5 અંશ ઉત્તર અક્ષાંશ અને 66.5 અંશ ઉત્તર અક્ષાંશ વચ્ચે કયો કટિબંધ આવેલો છે? તો અહીંયા આપણો જવાબ બનશે બી, સમશીતોષ્ણ કટિબંધ. પ્રશ્ન 4, પૃથ્વી પોતાની ધરી પર કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો અહીંયા આપણો જવાબ બનશે 23.5 અંશનો.
હવે થોડી વાર માટે આપણે માની લેવાનું છે કે પૃથ્વી છે, બરાબર, આ યાદ રાખવા માટે પૃથ્વી છે એ કોઈ નાના એવા કુંડામાં એક વાવેલો છોડ હતો, એના એક ડાળમાં ઉગેલી છે, બરાબર. તો પહેલાં સીધે સીધી ડાળ ઉગી, પણ પૃથ્વી જેમ મોટી થતી ગઈ એમ એ ડાળ નીમી. તો કેટલી નીમી? 23.5 અંશ, બરાબર. તો આને યાદ રાખવા માટે આ એક સરળ રીત છે. અને બીજી એ રીત છે કે આપણે એકડા બોલતા હોય તો 2, 3, 4 અને 5 લાઇનમાં આવે, પણ અહીંયા કેવું બન્યું છે, 2, 3 ખાલી જગ્યા એટલે કે ડોટ 5, એટલે કે 2, 3, 5, આટલું યાદ રહે તો 23.5 તમને યાદ આવી જશે. પ્રશ્ન 5, સૂર્યનો ક્રાંતિવૃત્ત વિષુવવૃત્તને વર્ષમાં કેટલી વાર છેદે છે? તો અહીંયા આપણો જવાબ બનશે બી, 2 વખત. પ્રશ્ન 6, કોના અંતરાયથી પૃથ્વી પર સૂર્યગ્રહણ જોવા મળે છે? તો અંતરાય એટલે વચ્ચે આવી જવાથી. તો અહીંયા આપણો જવાબ બનશે એ, ચંદ્ર. ચંદ્ર વચ્ચે આવી જાય તો આપણને સૂર્યગ્રહણ જોવા મળે. એના માટે ખાલી થોડુંક અમથું સૂત્ર એક યાદ રાખવાનું છે, સૂર્ય ચંદ્ર, ચંદ્ર પૃથ્વી અથવા સૂર્ય ચંદ્ર પૃથ્વી, આમ યાદ રહે તો બી તમને આવડી જશે. સૂર્ય ચંદ્ર એટલે કે સૂર્યગ્રહણ થાય ત્યારે ચંદ્ર વચ્ચે હોય, ચંદ્ર પૃથ્વી એટલે કે જ્યારે પૃથ્વી વચ્ચે આવી જાય ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. પ્રશ્ન 2, મને ઓળખો. 1, મને ભીમકાય ગ્રહ પણ કહે છે. ભીમકાય એટલે બહુ મોટો, કદના આકારમાં. તો અહીંયા આપણો જવાબ બને છે ગુરુ. અને આને યાદ રાખવા માટે હાવ સરળ રીત છે કે આપણા જે શિક્ષક હોય, આપણા જે ગુરુ હોય એ આપણા માટે મોટા ગણાય. અને આમાંય તે બધામાં કહેવાય જ છે કે ભાઈ ગુરુ સૌથી મોટા છે. તો એટલું યાદ રાખવાનું, ગુરુ મોટા જ હોય, એટલે તમને આવડી જાય કે ગુરુ ગ્રહ છે એ સૌથી મોટો છે. પ્રશ્ન 2, મને ઓળંગતા તારીખ બદલવી પડે. આપણો જવાબ બને છે આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. એટલે કે આપણે પૃથ્વી પર એક એવી રેખા ધારેલી છે જેને ઓળંગતા જ દિવસ બદલાઈ જાય છે, જેને અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ડેટ લાઇન કહે છે, IDL. પ્રશ્ન 3, હું 90 અંશ દક્ષિણ અક્ષાંશ છું. તો અહીંયા આપણો જવાબ આમાં જ આવી ગયો છે, દક્ષિણ ધ્રુવ. પ્રશ્ન 4, હું પૃથ્વીની આસપાસ ફરું છું. તો આ પૃથ્વીની આસપાસ કોણ ફરે છે? ચંદ્ર. આપણે બધાને યાદ છે, ચંદ્ર છે એ પૃથ્વીનો ઉપગ્રહ છે. 5, હું ન હોઉં તો જીવસૃષ્ટિ નાશ પામે. તો ભાઈ બધી જીવસૃષ્ટિ છે એ સૂર્યના આધારે ટકેલી છે. સૂર્યનો તડકો પૃથ્વી પર પડે છે, એના કારણે વનસ્પતિઓ થાય છે, એ વનસ્પતિ પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ અને માનવો ખાય છે અને આ રીતના જીવન ચાલતું જાય છે. જો સૂર્ય ન હોય તો અહીંયા જીવન શક્ય રહે નહીં. 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, ચંદ્ર સ્વયં પ્રકાશિત છે. તો અહીંયા આપણો જવાબ બનશે ખોટું, કારણ કે ચંદ્ર પાસે પોતાનો પ્રકાશ છે નહીં. સૂર્યનો જે પ્રકાશ ચંદ્ર ઉપર જાય છે એમાંથી અમુક ટકા પ્રકાશ પરાવર્તન પામી આપણને રાત્રે દેખાય છે, બરાબર. પરંતુ ચંદ્રનો સ્વયં પ્રકાશ છે નહીં, સૂર્યનો પ્રકાશ એના પર પડે છે. પ્રશ્ન 2, નેપચ્યુન નીલા રંગનો ગ્રહ છે. તો ખરું. તો અહીંયા યાદ રાખવા માટે નથી ન જોડવાનો છે, નથી ન યાદ રહેશે તો આવડી જશે. નેપચ્યુન નીલો રંગ.
પ્રશ્ન 3, પૃથ્વી પર દોરેલી કાલ્પનિક આડી રેખાઓને અક્ષાંશ કહે છે. તો અહીંયા આપણો જવાબ બનશે ખરું, કારણ કે આડી રેખાઓ છે એ અક્ષાંશ છે, અથી અ યાદ રાખજો, અને ઊભી રેખાઓ છે એ રેખાંશ છે. પ્રશ્ન 4, 21મી જૂને કર્કવૃત પર શિયાળો હોય છે. તો ભાઈ ખોટું. 5, વિષુવવૃત્ત પર ખૂબ જ ઠંડી પડે છે. તો અહીંયા પણ ખોટું બનશે. પ્રશ્ન 6, 90 અંશ ઉત્તર અક્ષાંશ ઉત્તર ધ્રુવ કહેવાય છે. તો અહીંયા જવાબ એમાં જ આવી ગયો, ખરું, બરાબર, આ અહીંયા સાચું છે. પ્રશ્ન 4, એક વાક્યમાં ઉત્તર આપો. 1, પૃથ્વીની ગતિઓ કેટલી છે? તો ભાઈ પૃથ્વીની ગતિઓ છે એ બે છે, એક છે પરિભ્રમણ અને બીજું છે પરિક્રમણ. પરિભ્રમણ કરવું એટલે પોતાની ધરી પર ભમોડો જેમ ફરતો હોય એ રીતના ફરવું, જેમ ફેર ફદોડી ફરવી જ નહીં, એને કહેવાય પરિભ્રમણ. અને પરિક્રમણ એટલે પરિક્રમા કરવી, એટલે કે કોઈ વસ્તુને વચ્ચે રાખીને એની ફરતે ફરતે ફરવું, જેમ સૂર્ય વચ્ચે છે અને બધાય જે પૃથ્વી બીજા જે ગ્રહો છે બધા એના ફરતા ફરે છે, આને કહેવાય પરિક્રમણ. પ્રશ્ન 2, ધ્રુવનો તારો કઈ દિશામાં જોવા મળે છે? તો ભાઈ ધ્રુવનો તારો છે એ ઉત્તર દિશામાં જોવા મળે છે, યાદ રાખજો, પહેલી દિશા ઉત્તર દિશા ધ્રુવનો તારો. 3, સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ કયો છે? તો ભાઈ શુક્ર સૂર્યમંડળનો સૌથી ચમકતો ગ્રહ છે, યાદ રાખજો, શુક્ર છે એ ચમકતો ગ્રહ છે. પ્રશ્ન 4, 180 અંશ રેખાંશ વૃત્ત કયા નામે ઓળખાય છે? તો જવાબ, 180 અંશ રેખાંશ વૃત્ત આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખાના નામે ઓળખાય છે, જે હમણાં આપણે આગળ જોયું IDL, international date line, જેને વટતા તારીખ ફરી જાય. પ્રશ્ન 5, 3-4 વાક્યમાં ઉત્તર આપો. 1, પૃથ્વી પોતાની ધરી પર ન ફરે તો શું થાય? જવાબ, જો પૃથ્વી પોતાની ધરી પર ફરતી ન હોત તો તેના બધા જ ભાગો વારાફરતી સૂર્ય સામે આવતા ન હોત, પરિણામે દિવસ અને રાત ન થાત. પૃથ્વીનો જે ભાગ સૂર્યની સામે હોત તેના પર કાયમ માટે દિવસ હોત અને પૃથ્વીનો જે ભાગ સૂર્યની વિરુદ્ધ દિશામાં હોત તેના પર કાયમ માટે રાત હોત, એટલે કે પૃથ્વી ઉપર દિવસ રાત થઈ શકે નહીં. પ્રશ્ન 2, અક્ષાંશ વૃત્ત અને રેખાંશ વૃત્ત એટલે શું? જવાબ, અક્ષાંશ વૃત્ત પૃથ્વીના ગોળા પર દોરેલી આડી કાલ્પનિક રેખાઓ એટલે અક્ષાંશ વૃત્ત કહેવાય છે. રેખાંશ વૃત્ત પૃથ્વીના ગોળા પર ઊભી કાલ્પનિક રેખાઓને રેખાંશ વૃત્ત કહેવાય છે. આડી છે એ અક્ષાંશ, ઊભી છે એ રેખાંશ. પ્રશ્ન 3, ફેબ્રુઆરી માસમાં ક્યારેક 29 દિવસો હોય છે, આ વિધાન સમજાવો. જવાબ, પૃથ્વીનું એક વર્ષ 365 દિવસ અને 6 કલાકનું છે. 6 કલાક એટલે એક દિવસનો ચોથો ભાગ. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડ ભર્યું હોવાથી 365 દિવસોએ વર્ષ પૂરું કરવામાં આવે છે અને બાકી બચેલા 6 કલાકને દર 4 વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને એટલે કે 28 દિવસને બદલે 29 દિવસ કરીને સરભર કરવામાં આવે છે. આથી ફેબ્રુઆરી મહિનામાં દર 4 વર્ષે 29 દિવસ હોય છે, તે વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે.
આમના કહેવાનો મતલબ એ છે કે દર વર્ષે 6 6 કલાક વધે છે આપણી પાસે. 6 કલાક એક વર્ષના, 6 કલાક બીજા વર્ષના, 6 કલાક ત્રીજા વર્ષના અને 6 કલાક ચોથા વર્ષના. 6 ચોક 24. હવે 24 એટલે કે એક આખો દિવસ વધી ગયો. તો દર ચોથા વર્ષે એક વધારાનો દિવસ આવશે. આમાં યાદ રાખવા માટે એટલું છે કે કયું લીપ વર્ષ છે એ જાણવું હોય તો 4નો ઘડિયો યાદ કરવાનો. 4, 8, 12, 16, 40ની ઉપર જાય તો 44, 48, 52, 56, 60 આ રીતનું ચાલતું જશે. એટલે 4નો ઘડિયો યાદ રહે તો લીપ વર્ષ પણ યાદ આવી જાય. અને શા માટે 29 દિવસ આવે છે એ પણ આપણે જાણી લીધું. પ્રશ્ન 4, કયા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે? જવાબ, બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ આંતરિક ગ્રહો તરીકે ઓળખાય છે. એટલે કે આપણે હમણાં સૂત્ર જોયું સૂર્યમંડળ યાદ રાખવાનું, એમાં પહેલાં જે 4 આવે બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ, આ જે ગ્રહો છે એ બધા આંતરિક છે. એની પછીના જે 4 છે એ બધા બાહ્ય ગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 5, ઉત્તરાયણ એટલે શું? જવાબ, 22 ડિસેમ્બરથી સૂર્યના સીધા કિરણો મકર વૃત્તથી ખસીને ઉત્તર તરફ એટલે કે વિષુવવૃત્ત તરફ પડવાના શરૂ થાય છે, જેને ઉત્તરાયણ કહે છે. આમ ઉત્તરાયણ 22 ડિસેમ્બરે થાય છે. પ્રશ્ન 6, ટૂંક નોંધ લખો. પ્રશ્ન 1, ચંદ્રગ્રહણ. જવાબ, ચંદ્રને સૂર્ય તરફથી પ્રકાશ મળે છે. જ્યારે ચંદ્ર તરફ જતા સૂર્યના કિરણોની વચ્ચે પૃથ્વી આવી જાય ત્યારે પૃથ્વીના એટલા ભાગનો પડછાયો ચંદ્ર પર પડે છે. ચંદ્રનો એ ભાગ આપણને દેખાતો નથી, જેને આપણે ચંદ્રગ્રહણ કહેવી છે. કહેવાનો મતલબ એ છે કે સૂર્યનું જે અંજવાળું એટલે કે એના કિરણો જે ચંદ્ર ઉપર પડતા હોય એની વચ્ચે પૃથ્વી આવી જાય ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. પ્રશ્ન 2, સૂર્યમંડળ. જવાબ, સૂર્ય, ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ, ઉલ્કાઓ વગેરેના સમૂહને સૂર્યમંડળ કે સૌર પરિવાર કહેવામાં આવે છે. સૂર્યમંડળમાં બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ એ 8 ગ્રહો આવેલા છે. આ બધામાં મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિને પૃથ્વી પરથી નરી આંખે જોઈ શકાય છે, જ્યારે યુરેનસ અને નેપચ્યુન શક્તિશાળી દૂરબીનથી જ જોઈ શકાય છે. આ બધા જ ગ્રહો લંબ વર્તુળાકારે સૂર્યની પ્રદક્ષિણા કરે છે. સૂર્યમંડળના બધા જ ઉપગ્રહો ગ્રહોની આસપાસ ફરે છે. પૃથ્વીને એક ઉપગ્રહ છે ચંદ્ર. ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને મંગળને 2 કે તેથી વધારે ઉપગ્રહો છે, જ્યારે બુધ અને શુક્રને એકેય ઉપગ્રહ નથી. મંગળ અને ગુરુ ગ્રહ વચ્ચે નાના કદના અસંખ્ય લઘુગ્રહો આવેલા છે. પ્રશ્ન 3, કટિબંધો. જવાબ, પૃથ્વી પરના અક્ષાંશો પર વર્ષ દરમિયાન જે પ્રકાશ અને ગરમી મળે છે તે જોતા તેમને નીચે મુજબના 3 ભાગમાં વહેંચી શકાય છે. કટિબંધો: 1 ઉષ્ણકટિબંધ, 2 સમશીતોષ્ણ કટિબંધ અને ત્રીજું શીત કટિબંધ. હવે આ ત્રણે ત્રણને યાદ રાખ. તો આપણે ભાઈ ઘણી વખત ઘરે છોકરીઓ વિશે પૂછતા હોય છે કે ભાઈ તમારી છોકરીની હાઇટ કેટલી છે, કેવડી છે, હાઇટમાં કેટલી ઊંચાઈ છે એમ. તો દેશી જવાબ જો આવે તો આ રીતનો કંઈક આવતો હોય કે ભાઈ છોકરી તો ઊંચી છો, અમારી દીકરી તો ઊંચી છો. ઊંચી છથી યાદ આવે ઉષ્ણકટિબંધ, શીતકટિબંધ અને સમશીતોષ્ણ કટિબંધ. 1 ઉષ્ણકટિબંધ. 23.5 અંશ ઉત્તર અક્ષાંશથી 23.5 અંશ દક્ષિણ અક્ષાંશ વચ્ચે આવેલા વિસ્તારને ઉષ્ણકટિબંધ કહેવાય છે. ઉષ્ણકટિબંધના વિસ્તારમાં બારે માસ સૂર્યના કિરણો સીધા પડે છે, તેથી આ વિસ્તારમાં પ્રકાશ અને ગરમીનું પ્રમાણ સામાન્ય રીતે બારે માસ વધારે રહે છે.
2. સમશીતોષ્ણ કટિબંધ. બંને ગ્રહોમાં બંને ગોળાર્ધમાં 2. સમશીતોષ્ણ કટિબંધ. બંને ગોળાર્ધમાં 23.5 અંશ અક્ષાંશથી 66.5 અંશ અક્ષાંશ વચ્ચે આવેલો વિસ્તાર સમશીતોષ્ણ કટિબંધ કહેવાય છે. આ વિસ્તારમાં સૂર્યના કિરણો બહુ સીધા કે બહુ ત્રાંસા પડતા નથી, તેથી આ વિસ્તારમાં પ્રકાશ અને ગરમી આખું વર્ષ દરમિયાન પ્રમાણસર રહે છે. 3. શીત કટિબંધ. બંને ગોળાર્ધમાં 66.5 અંશ અક્ષાંશથી 90 અંશ અક્ષાંશ વચ્ચે આવેલો વિસ્તાર શીત કટિબંધ કહેવાય છે અને આ વિસ્તારમાં આખું વર્ષ સૂર્યના કિરણો અત્યંત ત્રાંસા પડે છે, તેથી અહીં પ્રકાશ અને ગરમીનું પ્રમાણ બારે માસ ઘણું ઓછું રહે છે. ધ્રુવો તરફના પ્રદેશોને શિયાળાના અમુક દિવસોમાં સૂર્યના પ્રકાશ મળતો ન હોવાથી એ પ્રદેશોને ગરમી મળતી નથી. પ્રશ્ન 4, સંપાત. જવાબ: સૂર્યનો ક્રાંતિવૃત્ત અને વિષુવવૃત્ત વર્ષમાં બે વાર એકબીજાને છેદે છે. જે દિવસે તે બંને એકબીજાને છેદે તે છેદન બિંદુને સંપાત દિવસ કહેવામાં આવે છે. સંપાત દરમિયાન સૂર્ય ઉત્તર તરફ ખસતા જતા ઉત્તર ગોળાર્ધમાં 22 માર્ચથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. ઉત્તર ગોળાર્ધમાં 21 જૂનને વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને રાત ટૂંકામાં ટૂંકી હોય છે. સૂર્ય દક્ષિણ તરફ ખસતા જતા દક્ષિણ ગોળાર્ધમાં 22 સપ્ટેમ્બરથી દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. દક્ષિણ ગોળાર્ધમાં 22 ડિસેમ્બરે વર્ષનો લાંબામાં લાંબો દિવસ અને રાત ટૂંકામાં ટૂંકી હોય છે અને વર્ષ દરમિયાન 21 માર્ચ અને 23 સપ્ટેમ્બરના દિવસે સૂર્યના કિરણો વિષુવવૃત્ત પર સીધા પડે છે, તેથી આ દિવસોએ દિવસ અને રાત સરખા થાય છે, જે વિષુવદિનના નામે ઓળખાય છે. તો આ વિડીયો જોવા માટે ધન્યવાદ. મને આશા છે કે તમને આ વિડીયોમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે. જો તમારે તે યાદ રહ્યું છે કે નહીં ચેક કરવું હોય તો તમે ઓનલાઈન ટેસ્ટ આપી શકો છો. એમાં તમારું નામ લખવાની કોઈ જરૂર નથી. આમાં તમારો કોઈ અંગત ડેટા પણ અમે રાખતા નથી. આ તો માત્ર તમારા માટે છે કે તમે એમાં જોઈ શકો તમને યાદ રહ્યું કે નહીં. અને જો આ વિડીયો તમને ઉપયોગી થયો છે તો તમારા મિત્ર અથવા તમારા બહેનપણીને પણ ઉપયોગી થશે, તો ખાસ એમને પણ આ શેર કરજો. અને આ ચેનલમાં જો તમને યાદ રહી જ જતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મળે આગળના વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, આગળ વધતા રહો. Best of luck, all the best. ધન્યવાદ.